મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કેમ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી અઠ્યાવીસ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધી આ પાંચ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ રાશિઓના જીવનમાં મોટા ખુશીઓથી ભરેલા સારા સમાચાર આવી રહ્યા છે. હા મિત્રો, ભગવાન હનુમાનજીએ બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓને પોતાનો વિશેષ આશીર્વાદ આપ્યો છે. આથી આ પાંચ રાશિઓના જીવનના તમામ દુઃખો અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તેમના જીવનમાં ખુશીઓ આવી રહી છે. હવે આ રાશિઓનું જીવન માર્ગ સંપૂર્ણ રીતે બદલાશે. તો આ કઈ પાંચ રાશિઓ છે જેમને અઠ્યાવીસ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધી ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મોટી ખુશખબર મળશે? આ વિડિયોમાં અમે તમને આ રાશિઓની વિશેષ માહિતી આપવાના છીએ, એટલે આ વિડિયો પૂરો જોઈ લેજો અને એક પણ ભાગ ચૂકી ન જાઓ, કેમ કે આ વિડિયો આ પાંચ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન હનુમાનજીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરી દો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખી દો, જેથી ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારી પર રહે. આપણે હવે વાત કરીએ આ પાંચ શુભ રાશિઓની જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મોટી ખુશખબર મળશે. જેમ કે તમે બધા જાણતા જ છો, ભગવાન હનુમાનજી કલિયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાં એક માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે ભગવાન હનુમાનજી પોતાના ભક્તોના દરેક સંકટને દૂર કરી દે છે અને તેમના તમામ દુઃખોને નાશ કરી દે છે. જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદ મળે છે તેમના દરેક કામ સરળ થઈ જાય છે. શાસ્ત્રોમાં ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવ્યું છે અને આમાં કોઈ શંકા નથી કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને ભગવાન હનુમાનજીના આશીર્વાદ મળે, જેથી તેની પરેશાનીઓ દૂર થાય. હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખો, કષ્ટો અને સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. દરેક વ્યક્તિ માંગે છે કે તેના પાસે ઘણું ધન હોય અને જીવનમાં પૈસાની કમી ન થાય, પરંતુ આ દરેકના નસીબમાં નથી. કોઈનું જીવન સુખી હોય છે તો કોઈનું જીવન દુઃખોથી ભરેલું હોય છે. આપણું જીવન હંમેશા ઉતારચઢાવથી ભરેલું રહે છે. ક્યારેક સુખ મળે છે તો ક્યારેક દુઃખનો અનુભવ થાય છે.
આ આપણા સંસારમાંનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આપણે જીવનમાં ઘણી પરિસ્થિતિઓથી પસાર થવા પડતા હોય છે અને આપણને જીવનમાં થતા પરિવર્તનોનો સામનો કરીને આગળ વધવું પડતું હોય છે. તમે જાણતા જ છો કે આપણા જીવનમાં થતા બદલાવનું મુખ્ય કારણ ગ્રહો હોય છે. ગ્રહોની ઉર્જા આપણા જીવન પર દરેક ક્ષણે પ્રભાવ પાડતી રહે છે. ક્યારેક તે સુખ આપે છે તો ક્યારેક દુઃખનો અનુભવ કરાવતી હોય છે. જ્યારે ગ્રહોની સ્થિતિ બદલાય છે ત્યારે આનો પ્રભાવ બાર રાશિઓ પર બે પ્રકારથી પડે છે. એનો અર્થ એ છે કે કેટલીક પર અશુભ પ્રભાવ હોય છે અને કેટલીક પર અશુભ. આપણે જે ખગોળશાસ્ત્રને જાણીએ છીએ તેમાં આનો વિગતવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને એવું કહેવામાં આવ્યું છે કે ગ્રહોની સ્થિતિ બદલાતા આપણા જીવનમાં અનેક પ્રકારના પરિવર્તન આવતા હોય છે. હવે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેમાં ભગવાન હનુમાનજી બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. આ રાશિઓના જીવનમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મોટા બદલાવ આવી રહ્યા છે અને તેમનું ભાગ્ય હવે ચમકવા જઈ રહ્યો છે. હવે તેમને ધનપ્રાપ્તિમાંથી કોઈ નહીં રોકી શકે. આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓ આવી જશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે કઈ આ પાંચ શુભ રાશિઓ છે જેમના જીવનમાં હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી લોટરી લાગનારી છે. સૌપ્રથમ રાશિ જે આ યાદીમાં આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા કોઈ શુભ સમાચાર મેળવવાના છે. તમારી મહેનતનું હવે ફળ મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ સારી રહેશે અને જે કાર્ય અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમારા સંબંધોમાં સુધારો આવશે અને મિત્રો સાથે મેળજોડ વધશે. સાથે જ વૃષભ રાશિના જાતકોને વિવિધ પ્રકારના લાભ અને મોટી સફળતા મળશે. તમે પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મેળવશો અને તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કાર્ય સફળતા તરફ આગળ વધશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે. સાથે જ જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી વૃષભ રાશિના જાતકો હવે દિવસે અને રાત્રે અનેક પ્રગતિ કરશે અને જીવનયાત્રામાં નવા માપદંડ સ્થાપિત કરશે.
તમારી સફળતા હવે બધા જગ્યાએ લહેરાશે અને દુનિયા તમારી સફળતા જોઈને આશ્ચર્યચકિત થશે. આ કહેવું ખોટું નહીં રહેશે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારો સમય ખૂબ જ શ્રેષ્ઠ થવા જઈ રહ્યો છે. બીજી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આ જણાવી શકાય છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો આવી રહ્યો છે. હા, ભગવાન હનુમાનજી તમારા પર ખૂબ પ્રસન્ન છે. આથી તમારા સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મેષ રાશિવાળાઓ, આ વધારો તમને સમાજમાં પ્રશંસા મેળવશો. સાથે સાથે ભગવાન હનુમાનજીની કૃપાથી તમને સફળતા માટે નવા અવસરો મળશે. આ અવસરોનો લાભ લઈને તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકો છો. હવે સુધી જે તમારા કાર્યો અટક્યા હતા તે હવે સમય પર પૂર્ણ થવા લાગશે. જે કાર્ય તમે શરૂ કરવા માંગતા હતા તેમાં પણ તમને સફળતા મળશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતો વધશે. હા, ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમે ધનલાભ માટે ઘણા અવસર મળશે. તમારા ઘરકુટુંબમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને તમારા વેપારમાં પણ વધારો થશે. સામાજિક જીવનમાં પણ તમે સફળતા મેળવી શકશો. અચાનક ધનલાભના સંકેતો છે. સાથે સાથે જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના સફળ થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી મેષ રાશિવાળા પર બની રહી છે. હવે સમય પૂરી રીતે તમારા પક્ષમાં છે. આ સમયનો ભરપૂર ઉપયોગ કરો અને તેને હાથથી ન જવા દો. ત્રીજી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવી દઈને ખુશી થાય છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા માટે એક શાનદાર સમય આવવાનો છે. તમને માત્ર માન અને સન્માન નહીં, પરંતુ સમાજમાં તમારી ઘણી પ્રશંસા થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસરો મળશે જે તમારા જીવનમાં શ્રેષ્ઠ ફેરફાર લાવશે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર છે અને સાથે જ તમને ભારે ધનલાભ પણ મળશે. જ્યાં એક તરફ તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, બીજી તરફ તમારા વેપારમાં પણ શાનદાર વૃદ્ધિ થશે. ધનુ રાશિના જાતકો, હવે તમને દરેક દિશામાં લાભ જ મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમને વધુ સમૃદ્ધિની શક્યતા છે.
આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને પદોન્નતિ અને પગાર વૃદ્ધિ મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમને ધન પ્રાપ્તિ માટે અનેક અવસરો મળશે, જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી દેશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનાવશે. આ ઉપરાંત તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને આ ખુશીનું આશીર્વાદ મળશે, જેના પરિણામે પરિવારમાં ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. ભગવાન હનુમાનજીની કૃપાથી ધનુ રાશિના જીવનમાં હવે અપાર ખુશીઓનું આગમન થવાનું છે, જે તમારા જીવનને નવો મોડ આપશે અને શ્રેષ્ઠતાની દિશામાં આગળ વધશે. ચોથી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આ જણાવવું છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા માટે એક અદ્વિતીય સમય આવી રહ્યો છે. તમને માત્ર સન્માન નહીં, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. આ ઉપરાંત હવે તમારા જીવનમાં એવા નવા અવસર આવશે જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. હા, ભગવાન હનુમાનજીની કૃપા તમારા સાથે છે. સાથે સાથે આર્થિક રીતે પણ તમને ફાયદો થશે. એક બાજુ પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે, તો બીજી બાજુ વેપાર પણ વધશે. સિંહ રાશિના જાતકોને હવે દરેક દિશામાં લાભ મળવા લાગશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિની સંભાવના છે. સિંહ રાશિવાળા, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને હવે ધનલાભના ઘણા અવસર મળશે, જે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનાવશે. સાથે જ તમારા ઘરમાં પણ ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તે લોકોને આ સુખ પ્રાપ્ત થશે, જેના કારણે પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ભગવાન હનુમાનજીની કૃપાથી સિંહ રાશિવાળાઓના જીવનમાં હવે અસીમ ખુશીઓ આવી રહી છે. આ પરિવર્તનથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ કહેવું ખોટું નહીં થાય કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. પાંચમી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવવા જઈ રહ્યો છે.
હા, ભગવાન હનુમાનજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તમારા જીવનમાં હવે એક મોટી ખુશખબરી આવશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મીન રાશિવાળા, તમે જે મહેનત કરી છે તેનો ફળ હવે તમને મળશે. આ ઉપરાંત જે કાર્ય તમારા અટકેલા હતા તે હવે સફળતા સાથે પૂરા થશે. જે લોકો વેપાર કરે છે તેમને વ્યવસાયમાં લાભ થશે અને તેમનો વ્યવસાય ઝડપથી વધશે. હવે મીન રાશિના જાતકોને દરેક દિશામાં લાભ જ મળવાનો છે. તમારા જીવનમાં ખુશીઓનો પ્રવેશ થશે. ભગવાન બજરંગ બલીજી તમારા પર પ્રસન્ન છે અને આ તમારું શુભ સમય છે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિની તક મળશે. સાથે જ જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને મનપસંદ નોકરી મળશે. જો તમારો કોઈ પૈસા અટકેલા હતા તો તે પણ તમને જલ્દી પાછા મળી જશે. આ ઉપરાંત વ્યવસાયમાં જે રૂકાવટો આવી રહી હતી તે હવે ખતમ થશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. મીન રાશિવાળા, તમને તમારા જીવનમાં નવી ખુશીનો અનુભવ થશે. ભગવાન બજરંગ બલીજીની વિશેષ કૃપા તમારા પર છે. આ સમય સંપૂર્ણપણે તમારા માટે અનુકૂળ છે અને તમે તેનું સંપૂર્ણ લાભ લો. આ સમયને હાથથી જવા ન દો. આગળની રાશિ જે આ યાદીમાં આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકોને આ જાણકારી આપવામાં આવે છે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ શુભ સંયોગ બની રહ્યા છે અને હવે તમારે તમારા જીવનમાં મોટા પરિવર્તનોનો સામનો કરવો પડશે. ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં બધા દુઃખ, પીડા અને સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. આર્થિક દ્રષ્ટિએ તમે સુખી રહેશે અને સાથે સાથે કુટુંબ સાથે જોડાયેલો કોઈ મોટો નિર્ણય તમે લેવા જઈ રહ્યા છો, જે તમારા કુટુંબના સભ્યોને તમારા નજીક લાવશે. તેમના વચ્ચે તમારા સન્માન અને માનમાં વધારો થશે. બધા અટકેલા કાર્ય હવે સમયે પૂર્ણ થશે, જેના કારણે તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો થશે. આત્મવિશ્વાસ સાથે તમે એવા નિર્ણયો લેશો જે તમારા સન્માનને વધારશે અને તમને સફળતા અપાવશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ઘણા મોટા પરિવર્તન આવવા જઈ રહ્યા છે.
આ ઉપરાંત, જેમણે વિદેશમાં કામ કરવાનું સપનું જોયું હતું, તેમની માટે આ સપનાનું પૂર્ણ થવું શક્ય છે. મકર રાશિવાળાઓ, ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમારું જીવન બદલાવા જઈ રહ્યું છે, જેથી તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવશે અને તમે ખૂબ ખુશ થઈ જશો. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ જાણતા પહેલા, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કર્યા નથી, તો જ્યોતિષ દર્શન ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ જ્ઞાનપ્રદ અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયસર મળી રહેશે. સાતમી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આ માહિતી આપવામાં આવે છે કે ભગવાન હનુમાનજી તમારા પર ખૂબ પ્રસન્ન છે અને આ જ કારણ છે કે હવે તમારે ફક્ત લાભ જ મળશે. તમારા જીવનમાં હવે ધનની વૃદ્ધિ થવા જઈ રહી છે અને વ્યાપારમાં પણ ઝડપી વિકાસ થવાનો છે. વિદ્યાર્થીઓ માટે પણ હવે સમય ખૂબ અનુકૂળ છે અને તમને શ્રેષ્ઠ પરિણામ મળશે. આ ઉપરાંત, તમારી જૂની યાદો પણ તાજી થઈ શકે છે અને તમે મહેમાનોની આવભેગત કરી શકે છો. વ્યાપાર ક્ષેત્રમાં નોકરીના અવસરો પણ ભગવાન હનુમાનજીના આશીર્વાદથી શ્રેષ્ઠ મળશે. વિશ્વસનીય વ્યક્તિથી સલાહ લેવી તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. ભગવાન હનુમાનજીની અપાર કૃપા કન્યા રાશિવાળાઓ પર બની રહી છે, જેના કારણે તમારા મનમાં પ્રસન્નતાની ભાવ રહેશે. આઠમી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને આ જણાવવું છે કે ભગવાન હનુમાનજી હવે તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તનો લાવવાનો છે. તુલા રાશિના લોકો હવે પોતાના જીવનમાં મોટા પરિવર્તનો જોઈ શકે છે. વ્યાપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક છે. તમારી નવી યોજનાઓ અમલમાં લાવવાનો આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. જેમણે જે પણ કાર્ય શરૂ કરવું છે તેમને તેમાં સફળતા મળશે. તમારી મહેનતનો ફળ હવે વધારે લાભના રૂપમાં મળી રહ્યો છે. તમે આત્મવિશ્વાસથી પરિપૂર્ણ રહીને તમારી વ્યક્તિગતતા વધારે પ્રભાવશાળી બનાવશો. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. તમારા પ્રયત્નોનું પ્રમાણ મળશે અને સમાજમાં તમારું માન અને સન્માન વધી જશે. ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. આ તમારા માટે એવો શુભ સમય છે જ્યારે તમને લાગશે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ રહી છે.
આ ખુશીનો અનુભવ કરો અને આગળ વધો. જેમણે સંતાન મેળવવાની ઈચ્છા રાખી છે, તે લોકો માટે આ સમય સંતાન પ્રાપ્તિનો છે. તમે જીવનમાં એ બધું મેળવશો જેના તમે હકદાર છો, જે તમને ખૂબ ખુશી આપશે અને તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાવાની શક્યતા છે. ધન્યવાદ.